નમસ્કાર દર્શક મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ આપણે આણંદથી નજદીક એવા સામરખા ગામની, કે જ્યાં વર્ષોથી વિકાસ ક્યાંક ને ક્યાંક ખોવાયેલો હોય તેવું દેખાઈ રહ્યું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી ત્યાં ઘણો બધો વિકાસ થઈ ગયો હોય તેવું આપણે જોવા જઈ રહ્યા છે. આજે વાત કરીશું કે કેટલાક બે વર્ષમાં તમે જે કામો જોઈ રહ્યા છો તે કામોમાં અત્યારે હાલમાં રોડનું જે કામ છે તે પૂરું કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે દબાણો જે છે તે દબાણોને અત્યારે હાલમાં હટાવવામાં આવ્યા છે. તેની સાથે જ અહીંયા ગટર લાઇન નથી, તેને ગટર લાઇન પણ આપવામાં આવી છે અને તેની સાથે સાથે જ પાણીની લાઇન પણ આપવામાં આવી છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે રીતે અત્યારે દબાણ બધા જ કાઢી નાખવામાં આવ્યા છે અને સરસ સીસી રોડ અહીંયા બનાવવામાં જઈ રહ્યો છે. ત્યારે વાત કરીશું આપણે સામરખાના સ્થાનિકો સાથે જ અને તેમની સાથે જ પૂછીશું, જી આપણે બે વર્ષમાં, છેલ્લા બે વર્ષમાં અને એના આગામી સમયમાં શું વિકાસ હતો અને લાસ્ટ બે વર્ષમાં શું વિકાસ તમારા ગામમાં થયો છે?
આગામી વિકાસમાં કોઈ વિકાસ હતો જ નહીં અને અત્યારે જે થઈ રહ્યું છે ને એ બહુ ઘણું સારું. અમારે હવે કાયમ માટે ચૂંટણી કર્યા વગરે પણ અમે આ જ સરપંચ જોઈએ, કારણ કે ગામમાં ગટરો, રોડ, પાણીની સગવડ બધું જ સરસ કરે છે. બહુ જ ફાઇન વ્યવસ્થા છે એમની માટે.
વાત કરીએ ગટરના લાઇનની, તો અત્યાર સુધી વાત કરીએ કે કહેવામાં આવ્યું છે કે ગટર લાઇન અહીંયા હતી જ નહીં, ત્યારે આ વખતે બે વર્ષમાં તમને ગટર લાઇન પણ મળી ગઈ છે, શું કહેશો એના?
હા, તો મળી ગઈ ને. અમે હતી ને એમને કપડાં ધોવાની બધી બહુ જ આમ યાદી વ્યાધિ હતી, એને બદલે અત્યારે અમારે બહુ શાંતિ થઈ છે.
વાત કરીશું આપણે સામરખા ગામના સરપંચ સાથે કે તેઓ દ્વારા જે વિકાસ કરવામાં આવી રહ્યો છે તેમના વિશે તેઓ શું કહે છે. જે છેલ્લા બે વર્ષમાં આપના દ્વારા રોડ હોય કે ગટર લાઇન હોય કે લાઇટ હોય, તમામ પ્રકારનો વિકાસ કરવામાં આવ્યો છે, શું કહેશો?
છેલ્લા બે વર્ષથી અમારો એક જ ગોલ હતો કે સામરખા ગામને આપણે સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવવું છે. એ માટે અમારો ગોલ નક્કી જ હતો કે પહેલાં અમે સૌ પ્રથમ અમારા સામરખા ગામની જોડે રસ્તામાં કાંસ હતો, એ કાંસ પૂરીને અમે ગટર લાઈન નાખીને કાંસ પૂરીને એની ઉપર અગિયાર મીટર રસ્તો પહોળો કરેલો છે. એ અત્યારે ડામર રોડ કામ ચાલુ જ છે. બીજું કે સામરખા એપ્રોચ રોડ ઉપર એ બી સાડા પાંચ સાડા પાંચ મીટર રસ્તો પહોળો અને સાઈડમાં પાણી નીકળી જાય વરસાદી પાણી, એની માટે ગટરની પણ વ્યવસ્થા કરી, તેમજ પાણીની લાઈન પણ નવી નાખવામાં આવેલી છે.
વાત કરીએ અત્યારે હાલમાં જે રીતે રસ્તો દેખાઈ રહ્યો છે, દબાણ આપના દ્વારા હટાવવામાં આવી રહ્યા છે, સીસી રોડ હવે આગામી સમયમાં બનાવવામાં આવશે. ગટરની જે સૌથી મોટો પ્રશ્ન હતો સામરખા ગામનો, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વરસાદી પાણીનો પણ નિકાલ ન હતો, તો છેલ્લા બે વર્ષમાં તેમાં શું પ્રગતિ થઈ છે?
તેમાં ઘણા પબ્લિકનો બી સારો સપોર્ટ રહ્યો કે વગર નોટિસે આપણને દબાણ દૂર કરી આલે છે, કે જાણે છે કે સારો વિકાસ થઈ રહ્યો છે, એમાં સહભાગી થવા માટે આપણો સારો સપોર્ટ પબ્લિકનો બી રહેલો છે અને ગટરનું લાઈન પણ અવિરતપણે ચાલુ જ છે.
વાત કરીશું આપણે બીજા જ એવા સ્થાનિક સાથે કે તેઓનો શું વિચાર છે જ્યારે આ વિકાસ તેમના ગામમાં થઈ રહ્યો છે. જી, આપ વર્ષોથી આ ગામમાં રહ્યા છો, ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી આપ આ ગામને નિહાળી રહ્યા છો કે કેવી રીતે ગામ પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે આ બે વર્ષમાં શું વિકાસ થયો છે?
પહેલાંના વર્ષમાં તો કોઈ વિકાસ થયો છે હતો જ નહીં, બરાબર. જે કંઈ આવે પોતાનું કાર્ય કરીને બેસી રહેતા, કોઈ ગામમાં કોઈને તકલીફ છે કે કોઈ જોવા નીકળતા જ નહોતા. પણ છેલ્લા બે વર્ષમાંથી ઘણા વિકાસના કાર્ય થયા છે, એમાં ગામના લોકોનો બી સહકાર છે.
હાલમાં આપણે વાત કરી કે જે રીતે રહેવાસીઓનું કહેવું છે, સ્થાનિકોનું કહેવું છે, સાથે જ કે સરપંચનું પણ કહેવું છે કે છેલ્લા બે વર્ષોમાં ઘણો વિકાસ થયો છે અને આપ જોઈ શકો છો કે સામરખા ગામમાં જે રીતે વરસાદી પાણીનો પ્રશ્ન હતો, ગટરનો પાણીનો પ્રશ્ન હતો અને રોડનો પણ પ્રશ્ન હતો, તે તમામ પ્રશ્નોને હવે ઉકેલવાનો સરપંચે ઠાની લીધું છે. ત્યારે આ વખતે ઘણા છેલ્લા બે વર્ષથી સરપંચ દ્વારા ઘણો બધો અહીંયા વિકાસ કરવામાં આવી રહ્યો છે. આપણે વધુ એક સ્થાનિક સાથે વાત કરીશું કે તેઓએ કેવી રીતે સામરખાને વિકાસને જોયો છે. જી, આપનું નામ અને પરિચય કહેજો.
કલ્પેશભાઈ પટેલ.
છેલ્લા બે વર્ષમાં આપના દ્વારા આપના ગામમાં શું વિકાસ જોવા
બે વર્ષમાં તો નહીં બેન, પણ આ છેલ્લા અઢાર વર્ષથી તો હું જ રહું છું અહીં. આ પહેલી વખત આ છેલ્લા બે વર્ષમાં આ વિકાસ હવે દેખાયો છે, બાકી અહીં વિકાસ દેખાયો જ નહીં. અમન સરપંચ જ આ પહેલા એવા મળ્યા છે કે ભાઈ હવે ગામનું પ્રગતિ કરી રહ્યા છે. બાકી અત્યાર સુધી બધા આયા ને ગયા, ખીચો ભરીને ગયા છે.
પહેલા શું તકલીફ પડતી હતી અને એનું હવે શું નિવારણ આવ્યું?
બધી બેન, જો પાણીના નિકાલની જ પ્રશ્ન હતો પહેલાં પહેલો. છેક ગામમાંથી લોકો આવે એટલે પહેલાં એને બચારાને ચોમાસામાં છેક રોડ સુધી આવે તો એને પગ પલાળીને જ જવું પડે. બધાય કંઈ સાધનવાળા હોતા નહીં. મધ્યમ વર્ગવાળાને પોતાને ચાલીને નીકળવાનું, એને પગ બગાડીને જવું પડતું હતું. એ પરિસ્થિતિ હતી. છેલ્લા બે વર્ષથી એટલી સુધારો આવ્યો છે કે જેથી કરીને ઓછું થયું ને હવે નહીં થાય. હવે આ ગટરની લાઈન આવી છે, જેથી કરીને હવે એ પાણીનો નિકાલ થશે એટલે લોકોને જવા આવવામાં સગવડ પડશે. બધી રીતની સગવડો મળતી છે રોડ રસ્તાની. જો પાછળ કોઈ દિવસ કોઈ જઈ શકતું નહોતું, આજે તો ડબલ રોડ બન્યો છે અપડાઉન, એ આ સરપંચે બનાવ્યો. હજુ આ ડબલ રોડ બનશે અપડાઉનનો. હવે આ ગામનું નાક બને છે. મેન વસ્તુ તો એ છે કે અમારા ગામનું નાક છે આ આ એરિયા.
કેમેરામેન વિકાસ ચાર સાથે કેરન મેકવાન, charotarnoavaj.